નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી જ્ઞાન ઝલકની અંદર, જ્યાં તમને મળી રહે છે વિવિધ શિક્ષક ભરતીને રિલેટેડ માહિતી, સાથોસાથ આપને વિવિધ ભરતી અપડેટ્સ અને શૈક્ષણિક કોઈ પણ પરીક્ષાઓ હોય એને સંલગ્ન વિડીયો સિરીઝ પણ. તો મિત્રો, પહેલાં વહેલાં તો તમને વાત કરી દઉં કે આજનો વિડીયો આગળ જુઓ પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચેનલ બિલકુલ ન ભૂલતા, કેમ કે માહિતી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે વાત કરેલી છે કે સરકાર દ્વારા જે બોલાયેલું છે એ બોલાયેલું વચન પૂર્ણ કરવાની વાત છે ને વારંવાર યાદ કરતા હોય છીએ કે ક્યારે સત્યાવીસો પચાસની ભરતી આવવાની છે. તો એને લગતો વિશિષ્ટ માહિતી છે. ખાસ કરીને તમને જણાવી દઉં કે ઘણા બધા મિત્રો છે એમનો પ્રશ્ન છે હોય છે, તો એક આનંદના સમાચાર એ કહી શકાય કે આપ જોઈ રહ્યા છો જે મુજબ અહીંયા પરિપત્ર, એ પરિપત્ર મુજબ મિત્રો માગણા પત્ર છે તમારી નજર સમક્ષ છે, જેમાં ચોક્કસપણે લખેલું છે કે આમાં તમારે અમને છ થી આઠની અંદર અને એકથી પાંચની અંદર, બરોબર ધ્યાન આપજો, એકથી પાંચ, છ થી આઠ અને એચ સ્ટાર, આને લગતી જે તમામ માહિતીઓ છે હાલની સ્થિતિ એટલે કે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસની અંદર જે પણ શિક્ષકો રિટાયર્ડ થયેલા છે ત્યાં સુધીની તમામ ડિટેલ છે મગાવવામાં આવેલી છે. એટલે જે તમને જગ્યાઓનો તાલમેલ છે વધવાની સંપૂર્ણપણે જે શક્યતાઓ છે ને, સાથોસાથ તમે જાણો છો એમ કે જ્યારે પણ વિદ્યા સહાયકની નામ આવે એટલે આપણે ત્રણ કેટેગરીની અંદર તમારી ભરતી છે ડિવાઈડ થાય. એક છે ગણિત વિજ્ઞાન, એક છે ભાષા અને એક છે સામાજિક વિજ્ઞાન. સાથોસાથ એચટાટવાળા શિક્ષકોની ભરતીને લઈને પણ મહત્વપૂર્ણ ન્યૂઝ છે એ મળી શકે એમ છે, કારણ કે એમનું પણ માંગણા પત્રક છે તૈયાર કરવામાં આવેલું છે. તો બી વેઇટ, આપણી માટે ભરતી છે આવી રહી છે, તમારા ડોક્યુમેન્ટ સાથે રેડી રહેજો. નવી ન્યૂઝ સાથે ફરીથી મળું છું હું તમને જ્ઞાન ઝલકના માધ્યમથી, એ માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. અને હા મિત્રો, આપણે એક બીજી હેલ્પડેસ્ક ચેનલ છે, વિલોગ ચેનલ છે, શરૂ કરેલી છે, તો બિલકુલ એની લિંક પણ વિડીયોની આપી દીધેલી છે, વિડીયો જઈને જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવો જ સપોર્ટ છે આપતા રહેજો. Thank you.